હારીજ પોલીસની દબગાઈ આવી સામે હારીજ પોલીસે પત્રકાર પર કર્યો હુમલો હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલભાઈ નાડોદાએ કર્યો હુમલો હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકરને માર્યો ઢોલમાર ખાનગી ન્યૂઝ ચેનલના રિપોર્ટર વિનોદ ઠાકર બંને પગે છે હેન્ડીકેપ પત્રકાર વિનોદ ઠાકર ગત મોડી રાત્રે હારીજમાં થયેલ માથાકૂટ બાબતે ગયા હતા પોલીસ સ્ટેશન વિગત લેવા હારીજ પોલીસ સ્ટેશનમાં કોસ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાડોદા દ્વારા મરાયો ઢોરમાર હવે પોલીસ સ્ટેશનમાં વિગત લેવા જતાંય પણ પોલીસ કરી રહી છે પત્રકાર પર હુમલા કોઈ પણ વ્યક્તિને આ રીતે માર મારવાની કોને આપી કોસ્ટેબલને છૂટ વિનોદ ઠાકરને ઢોર માર મારતા સારવાર અર્થે એકસો આઠમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો પાટણ જિલ્લામાં બેફામ ઘમી રહ્યા છે દેશી તેમજ વિદેશી દારૂ નાડા પોલીસ બુટલેગરોને છાવરી રહી છે જિલ્લામાં ઘમતા દારૂ જુગાર તેમજ વલ્લી મટકા નાહડાઓ છતાં પોલીસ મૌન સેવી મેળવી રહી છે મસમોટી મલાઈ નિર્દોષ લોકો પર હુમલો કરી ઢોર માર મારી પોતાનો ખોફ બતાવતી બાહોશ હારી પોલીસના ની કોને આપી શકે રાત્રે આ રીતની અસામાજિક તત્વો દ્વારા અવરનવર દારૂ અને જુગારના ત્રાસના લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો કે નાડુલા પટેલ છે તેને અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી તે બાબતે હરિત પુરુષે હું માહિતી લેવા ગયેલ તો હરિત પુરુષમાં લાલભાઈ દારોદરા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવાય કે તમારે પહેલી માહિતી લઈ લેવાની અહીંયા પગ નહીં મેળવવાનો એટલે તમને પણ માગી રાખવામાં આવશે એવું મારી જોડે બે પણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે પણ હરિક પુરુષે સીસીટી હોય તો સીસીટી કેમેરા પણ ચાલશે હુમલો કર્યો મારે અહીંયા જોઈ શકો છો કે આ લોહી અહીંયા લોહી જોઈ શકો અને હુમલા કરવામાં આવશે પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે અમે હજી જો હતા રહીએ છીએ તો તમારા આ બાબતે કોઈ માહિતી આપવાનું કંઈ બોલવાનું નહીં અને તમારે જે જોઈએ ટેલિફોનની માહિતી અને કંઈ સાબિત છે જ્યારે હમણાં એક દસ પંદર દિવસ અગાઉ એક માટી માહિતી હતી એની અંદર પણ એક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ જાણતા છે કે જમભાવ પોતાની મન રાખે છે અને જાતિ વાત રાખે છે તો આ બાબતે આગળ જિલ્લા પોલીસ વડે કે ગુજરાત કમિશનર યોગ્ય તપાસ કરે જો પીડીઆર ચોથી ચાકરી કહેવાય અને બીજા ચોથી ચોથી ચાકરી પર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકોનું શું રહ્યું તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે સત્ય શું છે તે સીસીવીમાં રહ્યો છે